ગાવેલો ગાવણું ગાવો તો જગતમાં વાત મડાઈ જાય કે આ તો ગાવેલો ગાવણું ગાયું. પણ કદાચ જો કાલ દાડે હું બનવાનું હોય અને એવી કદાચ જો મલકમાંથી વાત ભમાવીને લાવો તો વીરા મોનજો કે કદાચ હું મસુણીયો રહ્યો. ખાખરિયાની ભૂમિ પર કદાચ હું વીર બેઠો અને અણા રાવણે હું વીર વધારે તો વાત નહીં મળતો, પણ હવે આ રાવણ બેઠો હોય, હવે આ રાવણમાં વાત એટલી મોડવી કે આ ભૂમિ તો કદાચ ગોગાનો સ્થાપના થઈ જાય રાવણ અભળતો, પણ બરોબર તેરસ આવે અને આ રાવણ બેઠો નાના રાવણમાંથી કોઈ જગ્યાએ બાકી તું મેઠા મોઢા થાય, મેઠા મોઢાનો હોમો નારાયણ આવે જગતમાં તો ઘણું તો કે કદાચ મારી સુણિયારી ધીજ બાકી રાવણ. પણ આ વેણ હોય અને 10 લખો તો 8 તો હતા ગોગારા, 8માં આવે રાવણો, તેરસ આવે ને તેરસ વળતા બોલ મને વીરને આલતો રાવણો, આ મારી ધીરે રાવણો.
ધીરે ધીરે.
અને પછી આ ધણીઓની વાત એ હવે
એક ધણીની વાત નહીં રાવણા.
કે આઠમ આવે અને અજવાળી પૂનમ આવે ને અજવાળી પૂનમ આવતા ને આ મઢે અને કદાચ આજ મઢે ને આ પાવડીએ કદાચ ગોગો દર્શને ઉતરે તો ગણતો કદાચ ગોગો મંદિરમાં બેઠો એવું મારું વીરનું કેવું તો મોનવું નેકર મોનવું.
આ ગોગાના આય
પણ આ રાવણે તો પૂનમ આ ઘટના ના બને ના બીટ ના બને તો ભર રાવણે કદાચ મને વીરને ખાવડાની માળા દે તો હું વીર ગેરંટી આલો રાવણ. બીજું મારો વીરનું કહેવું એટલું હોય, મને ભેનો હોમડતા આવડતો નહીં રાવણો, પણ આ રાવણે વાત આટલી મોડો
બાબુ કોઈ ભૂલ ભૂખ જીવે
ધણિયો તો આજ બોલે કાલ ભૂલી જાય. ધણિયાને પૂછવું કેટલો વેણો ખાતો પર
એટલે તો ખાધો મારે ભૂલ.
આ ધણિયો રે તો જોઈએ કે આજના આજ હીરા મોતી કેમ નહીં મળતા, અને હીરા મોતી પકવવા હોય તલવારની ધારે એડવો પડે એવું મારું વીરનું. દીવો અભાળવો અને તોરી કુળદેવીને દોરો ગોગો અને મારા દેવો કદાચ આ ભૂમિએ કદાચ જો ઘોડાવાળો બેઠો હોય એના હમો લમણો રાખો ગોગો ગોગો કરી અને એને મધી ભૂલી દાદો રાવણ.
ના ને ભૂલે બાબુ.
ને કોક દાડો એના ઘોડાવાળાનો કોક દાડો પૂથાયણનો ના આવે ભાઈ રાવણ અભળો.
બાપજી આય તે પૂછે નથી એક દાડો.
જગત તો ભૂલે કે ના ભૂલે, ધણીઓ તો ભૂલીને પોતરોણા. આજથી 6 વાર પહેલા આ ભૂમિ હું વીર બોલીને હેડ્યો હતો કે તમારી આ ભૂમિએ ગોગારા નામનું મુહૂર્ત આલો રાવણો
હાલે તો.
કુળદેવી અને મોમાના ગળ કર્યો હતો અને તોરો ટોપો થાય તો તમે ધણીઓ તમે કરો. અને ધણીઓ વસને બધાણા હતા કે પોણી થાય તો આજ પોણીથી
બીજા થોડે કડક ચા મેલો પર યાદ એમ ઓછો ઉઘડે નહીં.
સીઝન પછી પકવવા, પણ પેલો ગોગારું મંદિર પકવવા. રાવણો એવા વસન ખાઈ ગયા.
ના ના, બોલ્યા બોલ્યા.
આજ આ ભૂમિ હેણાથી હવાઈ હોત
બસ તો બાથી અતરો જોઈએ.
અને આજ મારો વીરનો કહેવો એટલો હોય.
અબોરે
અને કદાચ જો કાલે મારો ભૂવો દોઢ લઈને હેડે અને ગોગાન કોમ અને જોમંડાન અને વીરને ભળાવીને હેડે અને ઢોકેલો પડ્યો બોર અને કદાચ હવાયો વળે અને મરા બોલાવે તો રાવણો પગ ગર્યા તો પગ થોડું મતે કુળદેવી.
ના બાપ, નહીં રોડે ભલા હું કુળદેવીને તો દરરોજ છે, પણ ન કર્યું એ વાત હતી.
એક દાડો તમે ભૂખા રહેતો કેટલું વીતે
વીતે.
તો તારો કુળના દેવ એ દ્વારા કન માગે માજા વેણો હેડતો
બીજા ચાનું કીધું બને તો બસ કડક બનાવતો તો રાખા છે એમ થોડા વળે ધોણાપરા.
કડક છોકરા.
હા, ધોણાપરા વળે.
આ તો સાધન રાખવું પડશે કે દાડો તો ઉગે.
કેરા ચા મેલીએ પછી
લખવો તો હોય વધાવો,
ના વેણેમાં.
પણ વેણ બની ગયું હોય મને વીરને કોઈ ફરક પડતો નહીં. જીભને ટેરનારે હેડનારો હું વીર રાવણો.
પણ ઓપરેશન કરાવેલું.
હું કલમ તો ગણતો નહીં, પણ કદાચ ધણીઓનો વિશ્વાસ નહીં આવતો હોય
ના ના બાપ, ભલો કરે ના.
ગણવીએ ને કપાટી મેલો આપણે એવું કોઈ.
રાખજો. દુનિયા ઓળશો કે ના ઓળશો મને વીરને, પણ આજ તો હું વીરા વધારે તો વાત નહીં મોડતો. લોબી વાત મોડવા હેડો અને ઘણું ગામડું ગાવા એમાંય મજા નહીં.
બાપથી કીધું તો તોણે રડી રડી.
રોમના ઘરનો કદાચ મારો રોમ હુદવાડ છે તો કોઈને ઓતડામાં હું વાત પડી મને વીર નહીં દેતા આવડે. અને ઘણો પાસે વાત ઉપર વાત દે દે કરો મારો રોમ જૂઠો પડે, મારો ભગવાન જૂઠો પડે, અને હું વીર જૂઠો પડું, રાવણો જૂઠો પડે, અને મારો ગુરુ જૂઠો પડે. અને કદાચ બણવારી હશે વાત તો 10 દાડાને થવા દે. આ 10 લખો, દહકા લખીને હેડું એવું મારું વીરનું કહેવું. કલમ ઉપર વિશ્વાસ રાખજો, જબનની કિંમત કરજો મત, કલમની કિંમત કરજો. તમે જબન તો બોલીને ફરી રહ્યા છો તો જબન તો પાછી આવશે, પણ કદાચ જો વેણ ખાઈ ગયા
બસ નહીં આવે.
વેણ ના આવે.
તો ભવે હાથમાં નહીં આવતો રાવણો, નકર ભુવાન ડાકડીએ તો વાઘવારા ગયા રાવણો. જિંદગી ભરના કળિયુગમાં વાયરા વાવારા રાવણો, વળતા વીરના રોમ રોમ રાવણો.
માં કમા.